અમેરિકામાં રહેતા સંતાનોને મળવા જવું એ દરેક ભારતીય વડીલનું સપનું હોય છે. પણ શું તમને ખબર છે કે લાગણીના આ પ્રવાસમાં કાયદાની એક નાની ભૂલ તમારી આખી સફરને આજીવન પ્રતિબંધમાં બદલી શકે છે? છ મહિનાની મુલાકાતને થોડી લંબાવવાની ભૂલ અથવા ઘરના કામમાં થોડી મદદ કરીને પૈસા લેવા જેવી સામાન્ય બાબતો પણ ડિપોર્ટેશનનું કારણ બની શકે છે. ઓગણએંશી વર્ષથી વધુ વયના વૃદ્ધો માટે પણ વિઝા ઇન્ટરવ્યૂ કડક થયા છે. જો તમે અમેરિકા જવાના છો, તો સમજી લો કે તમારા ગ્રીન કાર્ડની સ્થિતિ પણ એક લાંબા વેકેશનથી રદ થઈ શકે છે. આજે જાણીએ, ભારતીય સિનિયર સિટીઝન્સે અમેરિકા જતા પહેલા કયા કડક ઇમિગ્રેશન નિયમો સમજવા જરૂરી છે. અમેરિકામાં વસતા ભારતીય સંતાનો સાથે રહેવા માંગતા વૃદ્ધો માટે ઇમિગ્રેશનના મુખ્ય નિયમો બે પ્રકારના વિઝા પર આધારિત છે. પ્રથમ, તાત્કાલિક મુલાકાત માટેનો બી ટુ વિઝા, જેનાથી તમે કુટુંબને મળવા માટે છ મહિના સુધી રહી શકો છો, પરંતુ તે વધારવા માટે તમારે યુએસસીઆઈએસને અરજી કરવી પડે છે. આ વિઝા કોઈ કામ કરવું, અભ્યાસ કરવો કે કાયમી સ્થાયી થવાનો ઈરાદો દર્શાવી શકાતો નથી. બીજું, કાયમી રેસિડન્સ માટેનું I R five visa, જે તમારા એકવીસ વર્ષથી વધુ વયના અમેરિકન સિટીઝન સંતાન દ્વારા form I one three zero ભરીને અરજી કરવાથી મળે છે. વર્ષ બે હજાર પચીસમાં વિઝા ઇન્ટરવ્યૂના નિયમો કડક થયા છે. હવે ઓગણએંશી વર્ષથી વધુ વયના વ્યક્તિઓને પણ ઇન્ટરવ્યૂ આપવો પડે છે. બી ટુ વિઝા માટે અરજી કરતી વખતે રિટર્ન ટિકિટ અને ભારતમાં મિલકત કે પેન્શન જેવા મજબૂત સંબંધો દર્શાવવા જરૂરી છે, જેથી ભારત પાછા ફરવાનો તમારો ઈરાદો સ્પષ્ટ થાય. ગ્રીન કાર્ડ મળ્યા પછી તમારે અમેરિકામાં રહેવું પડે છે અને નિયમિત રિન્યૂ કરાવવું પડે છે, નહીં તો તે રદ થઈ શકે છે. ભારતીય માતા પિતા દ્વારા થતી પાંચ મુખ્ય ભૂલો કાયદાનું ઉલ્લંઘન કરે છે. પહેલી ભૂલ, વિઝા ઓવરસ્ટે કરવી. બી ટુ વિઝા પર છ મહિના પછી પાછા ન ફરવું, જેનાથી તમારો વિઝા રદ થાય છે અને ભવિષ્યમાં વિઝા નથી મળતો. બીજી, અનઅધિકૃત કામ કરવું. નાનો એવા વ્યવસાય કરવા કે ઘરમાં મદદ કરીને પૈસા લેવા, જે ડિપોર્ટેશનનું કારણ બને છે. ત્રીજી, એરપોર્ટ પર રિટર્ન ટિકિટ ન હોવી, જેનાથી તમને એન્ટ્રી ડિનાય થઈ શકે છે. ચોથી, વિઝા અરજીમાં અયોગ્ય માહિતી આપવી, જેમ કે સ્થાયી રહેવાનો ઈરાદો છુપાવવો, જે ફ્રોડ માનવામાં આવે છે. પાંચમી, ગ્રીન કાર્ડ હોલ્ડર હોવા છતાં ભારતમાં છ મહિનાથી વધુ રહેવું અને એડ્રેસ બદલાવ ન બતાવવું, જે ગ્રીન કાર્ડને અબાન્ડન કરવા તરીકે ગણાય છે.
આ ભૂલોથી બચવા માટે અમેરિકા જતા પહેલા અથવા રહેતા હો તો હેલ્થ ઇન્સ્યોરન્સ અવશ્ય લો, કારણ કે ત્યાં મેડિકલ ખર્ચ અનેક ગણો છે. વિઝા મળ્યા પછી રિટર્ન ટિકિટ બુક કરો અને તેની કોપી સાથે રાખો. અમેરિકા પહોંચ્યા પછી I nine four form download કરીને તેમાં આપેલી તારીખોનું કડક પાલન કરો. ગ્રીન કાર્ડ હોલ્ડર હો તો દર છ મહિનામાં એકવાર અમેરિકા પાછા આવો. કોઈ પણ કામ કરતા પહેલા યુએસસીઆઈએસ પાસે પરમિશન લો અને હંમેશા ઇમિગ્રેશન વકીલની સલાહ લો. વધુ માહિતી માટે યુએસસીઆઈએસની વેબસાઇટ પર જુઓ. કાયદાનું પાલન કરીને જ આપણે સુરક્ષિત રીતે અમેરિકન ડ્રીમનો અનુભવ કરી શકીએ છીએ.